મોકલવું હોય તો બી.
હા, થઈ જાય. આપણે વૈદિક વલોણું છે, જે બંને સાઈડ ફરે છે, રિવર્સ અને ફોરવર્ડ. એમાં લાકડાનું આપણે સાગનું ફૂલ આપીએ છીએ અને 10થી 15 મિનિટમાં માખણ તૈયાર થઈ જાય. એકદમ માખણમાં બી ઓરિજિનલ તમને ટેસ્ટ જોવા મળશે અને છાશે એકદમ સરસ તમને મીઠી જોવા મળશે. અત્યારે આપણે જે બ્લેન્ડરનો યુઝ કરીએ છીએ તે એકદમ ગરમ થઈ જાય અને હાઈ પાવર હોય છે. એમાં ડીસી પાવર આપેલો છે. શોર્ટ સર્કિટને ક્યાંય બિલકુલ તમને લાગશે નહીં ને એકદમ સરસ તમારે આમાં રિઝલ્ટ જોવા મળશે અને એકદમ ટેસ્ટી તમારે માખણ, છાશ છોકરાઓને પીવડાવવામાં બી એકદમ સરસ રહેશે.
ચાલુ રાખો તમે.
આમાં બી આપણે મોટું બી આપીએ છીએ. એમાં 200 લીટર સુધીનું આપણે બનાવીએ છીએ, 20થી 35 લીટરની કેપેસિટીવાળું. અને આ નાનું આવે છે આપણે 4થી 5 લીટર સુધીનું.
આની શું કિંમત છે?
આની છે 2100 રૂપિયા.
2100 રૂપિયા.
હા, 2100 રૂપિયા.
અને એની ગેરંટી વોરંટી?
અને વર્ષની કંઈ પણ થાય તો રિપ્લેસમેન્ટ ગેરંટી આવે તમને, પીસ ટુ પીસ બીજું બદલી આપવામાં આવશે.
બરાબર.
મોટર એડેપ્ટરમાં.
અને કન્ટિન્યુઅસ કેટલું ચલાવી શકાય?
આ આપણે 10 કલાક સુધીનું આનું આપણે લીધેલું છે ડેમો.
હા,
રાતે 10થી 15 મિનિટમાં તમારે છાશને માખણ ઉપર આવી જાય.
બરાબર. અને મોટું મશીન જે આવે છે એ વલોણું?
એ આપણે 6000નું આવે, જે 30થી 35 લીટરનું આવે.
હા,
પછી તે તમારે ઉપર જે બનાવવું હોય તો આપણે કોમ્પ્રોમાઇઝ કરી આપીએ.
હમ હમ રેગ્યુલર ચાલતું કેળવણી ધામમાં જીપીબીઓમાં આજે એક અલગથી મોટિવેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. બે સ્પીકર આવશે ટૂંક સમયમાં અને દરેકને માર્ગદર્શન આપશે. ઘણા બધા વ્યવસાયિક મિત્રો અહીંયા હાજર છે તેમના ડિસ્પ્લે લઈને, અને સૌને આમંત્રણ છે. દર મંગળવાર અને ગુરુવારે અહીંયા જીપીબીઓનું એક અત્યાધુનિક આધુનિક મિટિંગનું આયોજન કરવામાં આવે છે. નવા એન્ટરપ્રિયર અને જૂના વ્યવસાયિક મિત્રો આમાં જોડાઈ શકે છે. ખૂબ તમારા વ્યવસાયને વિકાસ કરવાનો એક સરળ અને આધુનિક રસ્તો કેળવણી ધામ તમને આપે છે, તો આ તક ગુમાવશો નહીં. આ વલોણું તમે જોયું, બેનની વાત તમે સાંભળી કે વલોણું કઈ રીતે કામ કરે છે, કેટલી કિંમતનું છે. આ મારા બધા મિત્રો છે હાજરમાં, તેમની સામે જેમણે ડેમો બતાવ્યો, Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.